નથી હત્યાનો ગુનો નોંધી મૃતદેહનું પેનલ ડોક્ટરો દ્વારા પીએમ કરાવવા અમદાવાદ લઈ જવાની માંગ કરી હતી સમગ્ર ઘટનાને લઈ અરવલ્લી જિલ્લા એલસીબી એસઓજી ડોગ સહિત પોલીસની ટીમે તપાસ હાથ ધરી છે તાલુકો મેઘરાજ અમારી ભત્રીજી જ અમારા જ મરણ થઈ ગયું એ રીતે સમાચાર ગુંજરીથી આવ્યા એક બે દિવસ પહેલાં એમના ઘેર ઝઘડો પણ થયો હતો એવા પણ સમાચાર આવ્યા હતા અને સીધો જગદીશભાઈ પર ફોન આવ્યો હવારે કે સજન નીકળી જશે ઘરેથી તો તપાસ કરતાં એમને બાજુમાં જંગલમાંથી મળી અહીંથી અમે ગામના લોકો બધા તો જ્યાં તો અમને એવી હાલતમાં લાશ મળી કે પગના એ પગમાં તીક્ષ્ણ હથિયારથી ઘા મળ્યા છોટના લાઇટના ગા ઘા પણ મળ્યા અને તો અમારા પહેલાં પીએસઆઈની આખી પોલીસનો સ્ટાફ તો હાજર જ હતો એના સાક્ષીમાં અમે પદનોમું પણ કર્યું તો જ એની ફરિયાદ પણ કરી અને આગળ હવે પીએમ લાશંય લાયા છીએ તો પેનલથી પીએમ થાય એવી અમારી અપેક્ષા છે અને આનો સો ટકા ન્યાય મળવો જોઈએ અને પીએસઆઈ સાહેબને પણ અમે રિક્વેસ્ટ કરીએ કે અમારો પીએમ એક બાજુ ચાલુ રહે અને એમનો એફઆરઆઈ અમને મળી જવું જોઈએ અને સો ટકા એરેસ્ટ થવા જોઈએ અમારી આટલી વિનંતી છે સાસુ સસરા સામે જમાઈ સામે અને દિયર અને બે નણંદ એટલાને એરેસ્ટ થવા જોઈએ અને સો ટકા ન્યાય મળવો જોઈએ હવે આમાં એવું થયું છે કે મારી બેબી દોઢ વર્ષ પહેલાં હું વતની ખોખરિયા ગામનું ખુખરિયા ધુળકોટા અને મારી દીકરી પેણાયેલી ભૂંજરી ગામ હવે ભુંજરી ભૂંજરી ગામમાં એક બે દિવસના એ લોકોનો કંઈક ઝઘડા હોય કે ન હોય પણ એ લોકોએ અત્યારમાં મને સવારમાં આઠ વાગે કે તમારી બેબી ઘરમાં તપાસ કરતાં મળતી નથી અને અમે ઘરમાં જોયું તો છોક તમારી છોકરી નથી એટલે અમે આજુબાજુ તપાસ કરી તો અમને મળતી નથી એટલે તમે એવી રીતે અમે જાણ કરીએ છીએ પછી હવે ખોખરીયા દુર્કોટાથી માણસો ગયા ગુંજરી ત્યાં ગયા તે લોકો બધા ફરાર હતા એના જે જમાઈ છે સાસુ સસરા નણદો તમામ ફરાર થઈ ગયા હવે લાશ પર ગયા તો લાશ પર તપાસ કરતો એમને શરીર પર ઘા હતા વધતા અમુક શરીર બળી હોવું જોઈએ એટલી લાઈટ શોર્ટ આપી એવું શક્ય હોય બરાબર તો ખરેખર તો એને કુવાડાના ઘાથી છોકરીને મારી નાખી છે અને એનો અન્યાય ના થવો જોઈએ ને ન્યાય મળવો જોઈએ સરકારને આ કહેવા મારી અપીલ છે ફરિયાદ છે કનુભાઈ ઉદાભાઈ ડામોર સવિતાબેન કનુભાઈ ડામોર પછી ભાવેશભાઈ કનુભાઈ ડામોર એ જમાય છે અને એમની નાણદ બે જીડીસી ન્યૂઝ સાથે આશીષ વાડંદ અરવલ્લી